નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રાજ્યમાં એક જ દિવસમાં તાપમાનમાં મોટા બદલાવ. તો ગુજરાતમાં પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો થયો છે. તો જમ્મુ અને કાશ્મીરમાં નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગુજરાત ઉપર તેની અસર થઈ છે. તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાનમાં એક જ દિવસમાં જ 3.5 ડિગ્રીનો વધારો થયો છે. તો 3 દિવસ બાદ ફરી એકવાર ઠંડી વધી શકે છે. તો રાજ્યના અનેક વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ છવાયું છે. તો હવે ગરમી વધશે તેવી સંભાવના છે. તો 24 કલાક શુષ્ક હવામાન રહેશે. તો નલિયામાં 15.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એસટી વિભાગના કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ. તો રાજ્યના મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ એસટી નિગમના કર્મચારીઓ માટે સંવેદનશીલ નિર્ણય કર્યો છે. તો જેમાં ચાલુ નોકરી દરમિયાન એસટી કર્મચારીઓનું મૃત્યુ થાય તો તેના કુટુંબોને રૂપિયા 14 લાખની સહાય આપવામાં આવશે. તો તેમજ ગુજરાત વાહન વ્યવહાર નિગમના યાદીમાં પણ જણાવ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ઘર આંગણે વિશ્વસ્તરીય સુવિધાઓનો લાભ. તો રાજ્યના પ્રત્યેક નાગરિકોને શ્રેષ્ઠતમ આરોગ્ય સેવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય આરોગ્ય વિભાગની સેવાઓને ઉત્તમથી સર્વોત્તમ બનાવવાના પ્રયાસો હાથ ધરાયા છે. તો રાજ્યની 7 જેટલી જીએમઈઆરએસ સંલગ્ન હોસ્પિટલોમાં અત્યાધુનિક નવીન હાઈ એન્ડ માઇક્રોસ્કોપ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. જન્મના પ્રમાણપત્રને લઈને આવ્યા મોટા સમાચાર. તો ગુજરાત હાઈકોર્ટે જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈને મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. તો જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણપણે માન્ય નહીં રખાશે. તો કોર્ટે વિશેષમાં જણાવ્યું કે ફક્ત જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ એ જ સાચી તારીખ માની શકાય. તો હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે પણ જન્મની નોંધણીમાં નોંધાયેલ તારીખ એ જ સાચી તારીખ ગણી શકાય. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે હોલ ટિકિટને લઈને આપી માહિતી. તો ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાની હોલ ટિકિટ શાળાઓ ડાઉનલોડ કરી શકશે, જે બાદ શાળાઓ સહી અને સિક્કા કરીને વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવાની રહેશે. તો ધોરણ 10 માટે બોર્ડની પરીક્ષાના હોલ ટિકિટ ડાઉનલોડ થઈ શકશે. તો ધોરણ 12માં પણ સાયન્સ પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની હોલ ટિકિટ જાહેર થશે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો રીવાબા જાડેજાએ સેવારથ શરૂ કર્યો. જ્યાં દોસ્તો, જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ સેવારથની શરૂઆત કરી છે. તો સરકારી યોજનાઓનો લાભ લોકોને મળી શકે અને લોકોને વિવિધ સરકારી યોજનાઓ અંગે વધુ માહિતી મળી શકે તે હેતુ સાથે આ સેવા રથની શરૂઆત કરવામાં આવી છે. તો સરકારી યોજનાઓ આપના દ્વારા થીમ ઉપર એક વાન પણ શરૂ કરવામાં આવી છે. તો આ સેવા રથ શહેરના તમામ વોર્ડમાં ફરશે. તો Aadhaar card update, KYC, ration card સુધારા સહિતની વિવિધ કામગીરી આ સેવા રથ થકી હાથ ધરાશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં તાપમાનનો પારો ઊંચકાયો. તો છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધી સેલ્સિયસનો વધતા ગરમીનું પ્રમાણ વધ્યું છે તથા મહત્તમ તાપમાન પણ કેટલાક જિલ્લાઓમાં 35 ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચી ગયું છે. ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે. તો હાલ તાપમાનમાં ઘટાડાની શક્યતાઓ નહિવત છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ભારે પવનના કારણે ગિરનારના રોપવે બંધ કરાયો. જ્યાં દોસ્તો, જૂનાગઢના ગિરનાર પર્વત ઉપર ભારે પવન ફૂંકાવાના કારણે રોપવેની સેવા હાલમાં બંધ કરી દેવામાં આવી છે. તો 4 દિવસથી ભારે પવનના કારણે સંચાલન ઉપર તેની અસર પણ પડી રહી છે, જેથી કોઈ પણ દુર્ઘટના ન સર્જાય અને યાત્રીઓની સલામતીને ધ્યાને રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો પવનની ગતિ સ્થિર થતાં જ રોપવેની સેવા ફરી એકવાર શરૂ કરવામાં આવશે. તો હાલમાં રોપવેની સેવા બંધ છે, જેથી યાત્રિકો ખાસ નોંધ લે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો 20 તારીખે શપથ લઈ શકે છે દિલ્હીના નવા સીએમ. જ્યાં દોસ્તો, સમાચાર છે કે 20 ફેબ્રુઆરીએ દિલ્હીમાં ભાજપ તરફથી નવા સીએમ શપથ લઈ શકે છે. તો દિલ્હીમાં ભાજપ જીત્યું છે પછી 15 જેટલા ધારાસભ્યોને મહત્વના પદ પર પણ શોર્ટ લિસ્ટ કરાયા છે. તો 19 ફેબ્રુઆરીએ ભાજપ વિધાનસભા પક્ષની બેઠક પણ યોજાઈ શકે છે. તો સીએમ પદની રેસની વાત કરીએ તો આમાં પ્રવેશ વર્મા સૌથી આગળ છે. તો આશીષ સૂદ, રેખા ગુપ્તા, વિજેન્દ્ર ગુપ્તાનું પણ નામ આ રેસમાં સામેલ છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એક વર્ષમાં 18,000થી પણ વધારે નશામુક્તિની સારવાર લીધી. જ્યાં દોસ્તો, ગુજરાતના યુવાનોમાં ડ્રગ્સ સહિતના નશીલા પદાર્થોના સેવન કરવાના પ્રમાણમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે તે દર્શાવતો એક પુરાવો પણ સામે આવ્યો છે. તો ગુજરાતમાંથી એક વર્ષમાં 18,716 જેટલા વ્યક્તિને નશામુક્તિ કેન્દ્રમાં ટ્રીટમેન્ટ લેવાની જરૂર પડી હતી. તો વધુ એક ચોંકાવનારી વાત પણ એ છે કે નશામુક્તિ કેન્દ્રમાં ટ્રીટમેન્ટ લેનારાઓનું પ્રમાણ એક વર્ષમાં 7 ગણું વધી ગયું છે. તો તે ખૂબ જ ચોંકાવનારી બાબત છે. ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર લાલ નિશાન સાથે ખુલ્યું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેર બજાર લાલ નિશાન સાથે ખુલ્યું હતું. તો સેન્સેક્સમાં 571 પોઈન્ટ ઘટીને 75,367ના સ્તરે ટ્રેડ થયો હતો, જ્યારે નિફ્ટીમાં પણ 176 પોઈન્ટના ઘટાડા સાથે 22,752ના સ્તર ઉપર ટ્રેડ કરી રહ્યો છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. દિલ્હી પછી પણ અહીં આવ્યો ભૂકંપ. જ્યાં દોસ્તો, ગઈકાલે વહેલી સવારે દિલ્હી એનસીઆરમાં ભૂકંપ આવ્યો હતો. ત્યાર પછી બિહારના સિવાનમાં પણ સવારે 8:30 વાગ્યાની આસપાસ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો તેની રિક્ટર સ્કેલ ઉપર તીવ્રતા 4.0ની હતી. તો બિહાર પછી પુરી અને સિક્કિમમાં પણ ભૂકંપના અહેવાલ છે. તો ઓડિશાના પુરીમાં પણ સવારે લગભગ 8:30 વાગ્યાની આસપાસ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો સિક્કિમમાં પણ ધરતી ધ્રુંજી હતી. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. કોંગ્રેસના સંગઠનમાં મોટા ફેરબદલ. જ્યાં દોસ્તો, કોંગ્રેસ દ્વારા પોતાના રાષ્ટ્રીય સંગઠનમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં બે નવા મહાસચિવો અને 9 રાજ્ય પ્રભારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. તો પાર્ટીએ મહાસચિવ તરીકે છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ અને રાજ્યસભાના સભ્ય નાસિર હુસેનની નિમણૂક કરવામાં આવી છે. તો આ સિવાય વિવિધ રાજ્યોના પ્રભારી તરીકે રજની પાટીલ, બીકે હરિપ્રસાદ, મીનાક્ષી નટરાજન સહિતના 9 જેટલા નેતાઓની પણ નિયુક્તિ કરાયા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના આરોગ્ય વિભાગનો ડંકો. તો ગુજરાતના આરોગ્ય વિભાગની સરાહનીય કામગીરી સામે આવી છે. તો ગઈકાલે આરોગ્ય વિભાગ માટે ગૌરવપૂર્ણ ક્ષણ હતો, તો કારણ કે સ્કોચ 100 સમિટમાં ગુજરાત આરોગ્ય વિભાગને ગોલ્ડ કેટેગરીમાં 2 સ્કોચ એવોર્ડ મળ્યા છે. તો આ જાણકારી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. મહાકુંભમાં 51 કરોડથી વધારે ભક્તોએ પવિત્ર સ્નાન કર્યું. જ્યાં દોસ્તો, પ્રયાગરાજમાં હાલ જ્યાં જુઓ ત્યાં માત્ર લોકો જ જોવા મળી રહ્યા છે, કારણ કે અહીં તો વિશ્વનો સૌથી મોટો માનવ મેળો કુંભનો મેળો ચાલી રહ્યો છે, જેમાં પ્રયાગરાજના ત્રિવેણી સંગમના ઘાટ ઉપરથી ડ્રોન દ્વારા લેવામાં આવેલા દ્રશ્યો પણ અહીં દર્શાવવામાં આવ્યા છે. તો ખાસ કે મહાકુંભમાં અત્યાર સુધીમાં 51 કરોડથી પણ વધારે ભક્તોએ પવિત્ર સ્નાન કરીને આસ્થાની ડૂબકી લગાવી છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ફટાફટ વાત કરવામાં આવે તો બમણા ચાર્જથી બચવું હોય તો આ જાણી લો. જ્યાં દોસ્તો, આજથી ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર કરાયો છે, જેમાં તમારું ફાસ્ટેગ બ્લેકલિસ્ટેડ અથવા તો ઇનએક્ટિવ થયું હોય તો તેને ફરીથી એક્ટિવ કરવું પડશે. તો આ માટે તમારે એનપીસીઆઈની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. તો ટોલ બૂથ પર પાર કરતા પહેલાં 60 મિનિટ પહેલાં જ તેને રિચાર્જ કરવું પડશે. તો ટોલ પાર કર્યાના 10 મિનિટ પછી પણ આ કામ થઈ શકશે. તો નવા નિયમ અનુસાર ફાસ્ટેગ માટે 70 મિનિટનો સમય નક્કી થયો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ટ્રમ્પ સરકારની સૌથી મોટી કાર્યવાહી. જ્યાં દોસ્તો, યુએસના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગઈકાલે 9500 કરતાં વધારે યુએસના સરકારી કર્મચારીઓને તેમની નોકરીઓમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. તો હાલમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને તેમના સલાહકાર એલોન મસ્કના નેતૃત્વમાં અમેરિકન અમલદારશાહી ઘટાડવાની ઝુંબેશ ચાલી રહી છે. તો છૂટા કરાયેલા મોટાભાગના કર્મચારીઓમાં જમીન વ્યવસ્થાપન અને ભૂતપૂર્વ સૈનિકોની સંભાળ જેવી નોકરીઓ સાથે સંકળાયેલા કર્મચારીઓ હતા.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. જાહેર દેવું ઘટાડવામાં ગુજરાતે ડંકો વગાડ્યો છે. જ્યાં દોસ્તો, ગુજરાતમાં જાહેર દેવાની રકમમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે આ બાબતે રાજ્ય સરકારે અલગ દાવો કર્યો છે. જેમાં રાજ્ય સરકારે રાજ્યના કુલ ઘરેલું ઉત્પાદન સામેના દેવામાં છેલ્લા 10 વર્ષમાં 4.5%નો ઘટાડો નોંધાયો હોવાનો દાવો કર્યો છે. ત્યારે જાહેર દેવાના ઘટકમાં બજાર લોન, પાવર બોન્ડ, કેન્દ્રની લોન, પેસંગી નાણાકીય સંસ્થાઓની લોન, એનએસએસએફની લોનનો સમાવેશ થાય છે, જે પૈકી દેવાના ઘટકમાં ફેરફાર નોંધાયો છે. તો દોસ્તો, ત્યાર પછી આ સિવાયના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાતના પોલીસ મેમોની સિઝન, તો એસટીને પણ અપાઈ રસીદ. જ્યાં દોસ્તો, ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહમાં મેમોની ફરતી થયેલી બે રસીદોના કારણે પોલીસ વિભાગ સામે આંગળી ચીંધાઈ રહી છે. તો જામનગરમાં બોલેરો ચાલકોને 500 રૂપિયાનો મેમો હેલ્મેટનો આપવામાં આવ્યો હતો, તો બીજો મેમો એસટી કર્મચારીને પણ 500 રૂપિયાનો મેમો એટલે અપાયો કે મુસાફરી બસમાં પગથિયા ઉપર ઊભા રહીને મુસાફરી કરી રહ્યા હતા. તો આ બે મેમોના કારણે હાલમાં લોકોમાં ભારે ચર્ચાઓ પણ ચાલી રહી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. લેન્ડ ફોર જોબ કેસમાં આગામી સુનાવણી 21 ફેબ્રુઆરી યોજાશે. તો લેન્ડ ફોર જોબ કૌભાંડ કેસમાં સોમવારે 17 ફેબ્રુઆરીએ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. તો આ સમય દરમિયાન સીબીઆઈએ કોર્ટ દ્વારા માંગવામાં આવેલા સ્પષ્ટતા દાખલ કરવા માટે થોડો સમય માંગ્યો છે. તો ત્યારબાદ કોર્ટે સુનાવણી મુલતવી રાખી છે. તો હવે આ મામલે આગામી સુનાવણી 21મી ફેબ્રુઆરીએ થશે. તો સીબીઆઈએ લાલુ યાદવ સહિતના 78 જેટલા લોકો વિરુદ્ધ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી છે.